અનલોક અંતર્ગત શહેરમાં આજથી મલ્ટીપ્લેક્સ શરૂ થઈ રહ્યા છે. જોકે તમામ મલ્ટીપ્લેક્સ 50% કેપેસિટી સાથે શરૂ થશે. મોટાભાગના મલ્ટીપ્લેક્સ ગુજરાતી ફિલ્મો દર્શાવશે તો બીજી તરફ કેટલાય મુંબઈથી ડિસ્ટ્રીબ્યુટર દ્વારા કઈ ફિલ્મ દર્શાવવી તે અંગે નિર્ણય કરશે. અમદાવાદમાં ડ્રાઇવ ઇન સિનેમા શુક્રવારથી શરૂ થઈ રહ્યું છે, તેમાં પણ 330 ગાડીઓને જ પ્રવેશ આપવામાં આવશે. મોટાભાગના મલ્ટીપ્લેક્સમાં ફિલ્મો દર્શાવવાને લઈ અંતિમ તારીખો ચાલે છે, ત્યારે ક્યાંક સેનિટાઈઝરનું કામ પણ ચાલી રહ્યું છે. સિટી ગોલ્ડના મલ્ટીપ્લેક્સ સાથે પણ ખાસ વાતચીત કરી હતી.
કોરોનામાં થયેલ લોકડાઉન બાદ આજથી સિનેમાઘરો ફરી ધમધમતા થશે. જોકે જોવું એ રહેશે કે સિનેમાઘરોમાં કેટલા જે કસ્ટમર્સ છે તે આવશે, પરંતુ સિનેમા હોલને આજથી ચાલુ કરવાની મંજૂરી આપવામાં આવી છે. ત્યારે આશ્રમ રોડ ખાતે આવેલ જે સિટી ગોલ્ડ છે તેમના અહીંયા મેનેજર છે, તેમની સાથે વાત કરીશું. સર, કેવા પ્રકારની તૈયારી અને આજથી સિનેમાઘરો ચાલુ થશે, આપે કઈ રીતે સાવચેતી?
સાવચેતીના રૂપે અમે હોલ બી સેનિટાઈઝ કરેલા છે અને સોશિયલ ડિસ્ટન્સિંગ મેન્ટેન રહે એના માટે અમે એક સીટ છોડીને એઝ પર ગવર્મેન્ટ્સ નોર્મ્સ અમે એનું સંપૂર્ણપણે પાલન કરી રહ્યા છીએ અને અમે પોતે પણ અમારા સ્ટાફ થકી એ તકેદારી રાખવા સંપૂર્ણ પ્રયત્ન કરવાના છીએ અને કરીશું જ. અને અમને આશા છે કે ધીમે ધીમે પબ્લિક આવતી થશે.
ચોક્કસ, આજે જ્યારે પ્રથમ શો અને ખાસ કરીને આજના જે ટાઈમ ટેબલ છે તે કઈ રીતનું રહેશે?
આજનો ટાઈમ ટેબલ અમે સવારે 11થી પ્રથમ શો શરૂ કરેલો છે અને લગભગ દિવસના 3 શો એક ઓડીમાં અમે સેટ થાય એવી રીતે કર્યું છે અને 10 વાગ્યા પહેલાં અમે સમાપ્ત કરી દઈશું અમારું એક્ઝિટ પોઈન્ટ, એવી રીતે પ્લાન કરેલું છે. પછી પબ્લિકના રિસ્પોન્સ ઉપર આગળ પ્લાન કરીશું.
ચોક્કસ, જે પ્રમાણે અત્યારે આજથી જ્યારે સિનેમાઘરો ચાલુ થયા છે ત્યારે હજુ ઘણા સિનેમાઘરો બંધ છે, પરંતુ અત્યારે ઘણા સિનેમાઘરોને ધીરે ધીરે ચાલુ કરવાનો કામગીરી હાથ ધરવામાં આવી છે. કેમેરા પર્સન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.